નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની સુંદર કથાઓ આપણે સાંભળી રહ્યા છીએ. આમાં ગઈકાલે આપણે સાંભળ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમિણી વચ્ચે સંવાદ થાય છે અને એ સંવાદમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે કંઈક મજાકની વાત કરે છે ત્યારે માતા રૂકમિણીજી રિસાઈ જાય છે. અને આ વાત શું છે એ મિત્રો જો ન સાંભળી હોય તો આગળનો વિડીયો સાંભળી લેજો અને આજે આપણે જાણીએ આગળ. પરંતુ એના માટે મિત્રો આપ જો આ ચેનલ પર એટલે કે Spiritual world aadhyatmik ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને અંતમાં વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. આવો મિત્રો જાણીએ આપણે આગળ. વિદર્ભ નંદની જ્યારે નારાજ થઈ ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે અને મનાવે છે કે વિદર્ભ નંદિની, નારાજ થશો નહીં દેવી, મારા પર રોષે ભરાશો નહીં. પ્રિયા, હું જાણું છું કે તમે એકમાત્ર મારા અનન્ય છો. હે સુંદરાંગિની, મેં તો તમારા વિનોદ મધુર વચનો સાંભળવા માટે આવી વિનોદભરી વાત કરી હતી. હું જોવા ઈચ્છતો હતો કે મારા આ પ્રમાણે કહેવાથી, તમારા કટાક્ષપૂર્વક જોવાથી તમારા નેત્રોમાં કેવી લાલિમા છવાઈ જાય છે અને ભવાં ચડી જતા તમારું મુખ કેવું સુંદર લાગે છે. હે ભામિની, ઘરના કામ ધંધામાં રાત દિવસ વ્યસ્ત રહેવાવાળા ગૃહસ્થોને માટે એ જ તો લાવો છે કે પોતાની પ્રિય પત્ની સાથે હાસ્ય વિનોદ કરી અને થોડી ક્ષણો સુખેથી ગાળી લેવાય છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પ્રાણપ્રિયાને આ પ્રમાણે સમજાવ્યા ત્યારે તેમને તો એ વાતની ખાતરી થઈ ગઈ કે મારા પ્રિય તમે માત્ર વિનોદમાં જ આવું કહ્યું હતું. હવે તેમના હૃદયમાંથી શ્રી કૃષ્ણ મને છોડી દેશે એ ભય નિવૃત્ત થઈ ગયો. હવે તેઓ લજામણા હાસ્ય અને પ્રેમભરી દ્રષ્ટિથી પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું મુખારવિંદ નિરખતા તેમને કહેવા લાગ્યા. રૂકમિણીજી કહે છે કે કમલનયન, આપનું કહેવું બરાબર છે કે ઐશ્વર્ય વગેરે બધા ગુણોથી યુક્ત અનંત ભગવાનને અનુરૂપ હું નથી. આપની બરાબરી હું કોઈ રીતે કરી શકું તેમ નથી. ક્યાં પોતાના અખંડ મહિમામાં સ્થિત ત્રણેય ગુણોના સ્વામી તથા બ્રહ્મા વગેરે દેવતાઓ દ્વારા સેવિત આપ ભગવાન, અને ક્યાં ત્રિગુણાત્મક સ્વભાવવાળી હું ગુણમયી પ્રકૃતિ કે જેની કામનાઓની પાછળ ભટકનારા અજ્ઞાની લોકો જ સેવા કરે છે. ભલા હું તમારી બરાબરી કઈ રીતે કરી શકું? સ્વામી, આપનું એ કહેવું પણ સત્ય છે કે આપ રાજાઓના ભયને લીધે સમુદ્રમાં આવી અને છુપાયા છો. ખરેખર જ આપ ગુણોના ભયથી સમુદ્રમાં રહો છો. આપ તો પૃથ્વીના રાજાઓના નહીં પરંતુ ત્રણેય ગુણરૂપી રાજાના સંદર્ભમાં કહો છો. અર્થાત આપ તેમના ભયથી અંતઃકરણથી સમુદ્રમાં ચૈતન્ય ઘન અનુભૂતિ સ્વરૂપ આત્માના રૂપમાં બિરાજો છો. એમાં સંદેહ નથી કે આપ રાજાઓ સાથે શત્રુતા રાખો છો, પરંતુ તે રાજા ક્યાં છે? આજ આપણી દુષ્ટ ઇન્દ્રિયો, તેમની સાથે તો તમારું વેર છે જ. અને પ્રભુ, આપ સિંહાસનથી રહિત છો એ વાત પણ બરાબર છે, કેમ કે આપના ચરણોની સેવા કરવાવાળાઓએ પણ રાજાના પદને ઘોર અજ્ઞાનરૂપી અંધકાર સમજી અને દૂરથી જ ત્યજી દીધું છે. પછી આપના માટે તો કહેવાનું જ શું હોય? આપ કહો છો કે અમારો માર્ગ સ્પષ્ટ નથી અને અમે લૌકિક પુરુષો જેવું આચરણ પણ કરતા નથી, એ વાત પણ સાચી છે. કેમ કે જે ઋષિમુનિઓ આપના ચરણ કમળના મકરંદ રસનું સેવન કરે છે તેમનો માર્ગ પણ અસ્પષ્ટ જ હોય છે અને વિષયોમાં ફસાયેલા નર પશુ તેનું અનુમાન પણ કરી શકતા નથી. અને અનંત આપના માર્ગ પર ચાલનારા આપના ભક્તોની પણ ચેષ્ટાઓ જ્યારે પ્રાયઃ અલૌકિક જ હોય છે, ત્યારે સમસ્ત શક્તિઓ તથા ઐશ્વર્યોના આશ્રય એવા આપની ચેષ્ટાઓ અલૌકિક હોય તેમાં તો કહેવાનું શું હોય? આપે પોતાને અકિંચન કહ્યા છે, પરંતુ આપની અકિંચનતા એ દરિદ્રતા નથી. તેનો અર્થ છે કે આપના સિવાય બીજી કોઈ વસ્તુ ન હોવાને લીધે આપ જ સર્વ કાંઈ છો. આપની પાસે રાખવા માટે કશું નથી, પરંતુ જે બ્રહ્મા વગેરે દેવતાઓની પૂજા બધા લોકો કરે છે, તેમને ભેટો આપે છે, તે જ લોકો આપની પૂજા કરતા રહે છે. આપ તેમના પ્રિય છો અને તે આપને પ્રિય છે. જે લોકો પોતાના ધનના અભિમાનથી અંધ બની રહ્યા છે અને ઇન્દ્રિયોને તૃપ્ત કરવામાં જ મગ્ન છે, તેઓ ન તો આપનું ભજન સેવન પણ કરે છે કે ન તો એવું જાણે છે કે આપ મૃત્યુના રૂપમાં તેમના માથા પર બેઠેલા છો. જગતમાં જીવને માટે જેટલા પણ ઈચ્છવા યોગ્ય પદાર્થો છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, તે બધાના રૂપમાં આપ જ પ્રગટ છો. આપ સમસ્ત વૃત્તિઓ, પ્રવૃત્તિઓ, સાધનો, સિદ્ધિઓ અને સાધ્યોના ફળ સ્વરૂપ છો. વિચારશીલ પુરુષો આપને પ્રાપ્ત કરવા માટે બધું જ છોડી દે છે. ભગવાનના ગુણોના વખાણ કરતા કહે છે કે રૂકમિણીજી આગળ કહે છે કે સર્વેશ્વર આર્યપુત્ર, આપની એ વાત કોઈ રીતે તર્કસંગત નથી કે આપ રાજાઓથી ભયભીત થઈ અને સમુદ્રમાં આવી અને વસ્યા છો, કેમ કે આપે માત્ર આપના ધનુષના ટંકારથી મારા લગ્ન સમયે આવેલા સમસ્ત રાજાઓને ભગાડી અને આપના ચરણોમાં સમર્પિત એવી જ મુજદાસીને એ રીતે હરી લીધી જેમ સિંહ પોતાના કર્કશ ધ્વનિથી વનના પશુઓને ભગાડી અને પોતાનો ભાગ લઈ આવે છે.
આગળ રૂકમિણીજી કહે છે કે હું હંમેશા આપના ચરણોમાં જ રહું. હે અચ્યુત, શત્રુસૂદન, ગધેડાની જેમ ધન માટે વૈતરું કરવાવાળા, બળદની જેમ ગૃહસ્થોના કામકાજમાં જોડાયેલા રહી અને કષ્ટ ઉઠાવનારા, કૂતરાની જેમ તિરસ્કાર સહન કરવાવાળા, બિલાડા જેવા કૃપણ અને હિંસક તથા ખરીદેલા નોકરની જેમ સ્ત્રીની સેવા કરવાવાળા જે રાજાઓના માટે આપે મને સંકેત કર્યો છે, તેઓ તો એવી અભાગણી સ્ત્રીના પતિ થાય જેના કાનમાં ભગવાન શંકર, બ્રહ્મા વગેરે દેવેશ્વરોની સભામાં ગવાનારી આપની લીલા કથાઓએ પ્રવેશ કર્યો નથી. આ મનુષ્યનું શરીર જીવતું હોવા છતાં મુર્દા જેવું છે. ઉપરથી ચામડી, દાઢી, મૂછ, રૂવાડા, નખ અને વાળથી ઢંકાયેલું છે, પરંતુ તેની અંદર માંસ, હાડકાં, રક્ત, કીડા, મલમૂત્ર, કફ, પિત્ત અને વાયુ ભરાયેલા છે. અને તે જ મૂર્ખ સ્ત્રીઓ પોતાનો પતિ સમજીને સેવા કરે છે, જેણે ક્યારેય આપના ચરણારવિંદની મકરંદની સુગંધ લીધી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ જ વખાણ કરે છે અને સાથે સાથે એના ગુણોની ગાન સાથે સાથે ભગવાન સર્વેશ્વરની શ્રેષ્ઠતાના પણ ખૂબ જ ગુણો ગાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ત્યારે કહ્યું કે સાધ્વી રાજકુમારી, આ બધી વાતો સાંભળવા માટે જ તમે હાસ્ય વિનોદ કરી અને તમને ઉશ્કેર્યા હતા. તમે મારા શબ્દોની જેવી વ્યાખ્યા કરી છે તે જ અક્ષરશઃ સત્ય છે. સુંદરી, તમે મારા અનન્ય પ્રેમી છો. મારા પ્રતિ તમારો અનન્ય પ્રેમ છે. તમે મારી પાસે જે અભિલાષાઓ રાખો છો તે તો તમને સદા સર્વદા પ્રાપ્ત જ છે. મેં તમારો પતિપ્રેમ અને પાતિવ્રત્ય પણ સારી રીતે જોઈ લીધું છે. મેં કટુ કટાક્ષ વાક્યો કહી કહી અને તમને વિચલિત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તમારી બુદ્ધિ મારાથી લગીરે ચલિત ન થઈ. હું મોક્ષનો સ્વામી છું. લોકોને સંસાર સાગરથી પાર કરું છું. જે લોકો સકામ ભાવથી અનેક પ્રકારના વ્રત તપ કરી અને દાંપત્ય જીવનમાં સુખની અભિલાષાથી મારી ભક્તિ કરે છે, તેઓ મારી માયાથી મોહિત છે. હે માનિની, હું મોક્ષ તથા સંપૂર્ણ સંપદાઓનો આશ્રય છું, અધીશ્વર છું. મને પરમાત્માને પ્રાપ્ત કરીને પણ જે લોકો માત્ર વિષય સુખના સાધનો અને સંપત્તિની જ અભિલાષા રાખે છે, મારી પરાભક્તિ નથી ઈચ્છતા, તેમને મંદભાગી સમજવા જોઈએ. કેમ કે વિષય સુખ તો નરકમાં અને નરક જેવી અધમ યોનિઓમાં પણ હોય છે, પરંતુ તે લોકોનું મન તો વિષયોમાં જ લાગેલું રહે છે. તેથી તેમને નરકમાં જવું પણ સારું લાગે છે. ગૃહેશ્વરી પ્રાણપ્રિય, બહુ આનંદની વાત છે કે તમે અત્યાર સુધી નિરંતર સંસાર બંધનથી મુક્ત કરનારી મારી સેવા કરી છે. અજ્ઞાની લોકો આવું ક્યારેય કરી શકતા નથી. જે સ્ત્રીઓનું ચિત્ત દૂષિત કામનાઓથી ભરેલું છે અને જે પોતાની ઇન્દ્રિયો તૃપ્ત કરવામાં જ કામમાં ડૂબેલી રહેવાને લીધે અને અનેક પ્રકારના છલ કપટ રચે છે, તેમના માટે તો આમ કરવું વધારે મુશ્કેલ છે. મને મારા ઘરમાં તમારા જેવો પ્રેમ કરનારી પત્ની બીજી કોઈ દેખાતી નથી, કેમ કે જ્યારે તમે મને જોયો ન હતો, માત્ર મારી પ્રશંસા સાંભળી હતી, ત્યારે પણ તમારા લગ્નમાં આવેલા રાજાઓની ઉપેક્ષા કરી અને તમે બ્રાહ્મણ દ્વારા મારી પાસે ગુપ્ત સંદેશ મોકલ્યો હતો. અને આ ગુપ્ત સંદેશ મોકલ્યો ત્યારે પણ મારા પહોંચવામાં વિલંબ થતો જણાયો, ત્યારે તમને આ સંપૂર્ણ સંસાર સૂનો દેખાવા લાગ્યો. તે સમયે તમારું આ સર્વાંગ સુંદર શરીર કોઈ બીજાને યોગ્ય ન સમજી અને એ શરીરનો ત્યાગ કરવાનો સંકલ્પ કરી લીધો હતો. તમારો આ પ્રેમ ભાવ તમારામાં જ વસે, હું તેનો બદલો ચૂકવી શકું એમ નથી. તમારા આ સર્વોચ્ચ પ્રેમ ભાવને હું માત્ર અભિનંદન આપું છું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આત્મારામ છે. તેઓ બધી મનુષ્ય જેવી લીલા કરી રહ્યા છે, ત્યારે તેમાં દાંપત્ય પ્રેમને વધારનારો વિનોદપૂર્ણ વાર્તાલાપ પણ કરે છે અને આ રીતે લક્ષ્મી રૂપા રૂકમણીજી સાથે વિહાર કરતા રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત જગતના ગુરુ અને સર્વવ્યાપક છે. તેઓ આ રીતે બીજી પત્નીઓના મહેલમાં પણ ગૃહસ્થોની જેમ રહી અને ગૃહસ્થોચિત ધર્મનું પાલન કરતા હતા. આ ભગવાન શ્રી કૃષ્ણની છે મહાનતા, વિદ્વતા અને એક સંદેશ. મિત્રો, આવી ભગવાનની સુંદર કથાઓ આપણે હંમેશા સાંભળતા જ રહીએ અને નવું નવું જાણતા રહીએ. મળીએ આપણે કાલે નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.